નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી પોતાની યુટ્યુબ ચેનલ એવી Guru Gyan Shala ની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ 10 વિષય ગુજરાતીની અંદર કાવ્ય નંબર 7 જે છે આપણું હું એવો ગુજરાતી, એનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે અને જો તમે ચેનલ ઉપર નવા હોય તો શું કરવાનું છે, તમે સમજદાર છો, તમને ખબર છે શું કરવાનું છે. હા, સબસ્ક્રાઇબ કરી દેવાની છે. તો ચલો વિદ્યાર્થી મિત્રો આગળ વધીએ. તો સૌ પ્રથમ છે કે નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખરાની નિશાની આપણે કરવાની છે. પહેલો, આ કાવ્યમાં કઈ નદીનો ઉલ્લેખ થયો છે? તો આ કાવ્યમાં ગુજરાત રાજ્યની સૌથી મોટી નદી એટલે કે નર્મદા નદીનો ઉલ્લેખ કરવામાં આવેલો છે. આગળ જોઈએ બીજો, આ કાવ્યમાં કવિ નરસિંહ મહેતાને શા માટે યાદ કરે છે? તો કવિ નરસિંહ મહેતા શાના માટે યાદ પ્રખ્યાત હતા? પોતાના પ્રભાતિયા માટે. પ્રભાતિયા એટલે કે સવારે ગાવામાં આવતા ગીત, તો આવશે પ્રભાતિયા માટે. આગળ જોઈએ, આગળ છે બીજો કે નીચેના પ્રશ્નના એક એક વાક્યની અંદર જવાબ આપો. એમાં પહેલો, આ કાવ્યમાં કવિ ગાંધીજી અને સરદાર વલ્લભભાઈની કઈ વિશેષતાઓ યાદ કરે છે? તો આ કાવ્યમાં કવિ મહાત્મા ગાંધીના બોધને અને સરદાર પટેલની હાકલને યાદ કરે છે પોતે. બીજો, કવિની છાતી શા માટે ગજગજ ફૂલે છે? તો કવિની છાતી ગુજરાતી હોવાની વાતથી ગજગજ ફૂલે છે. પોતાનો જન્મ ગુજરાતમાં થયો, પોતે ગુજરાતી છે એ વાતથી કવિ ગર્વ અનુભવતા હોય છે. આગળ જોઈએ ત્રીજો, નીચેના પ્રશ્નોના બે ત્રણ લીટીની અંદર જવાબ આપો. એમાં પહેલો, સત્યના આયુધની કઈ વિશેષતા છે? મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. તો કવિએ ગાંધીજીના સત્યને આયુધ કહ્યું છે. વિશ્વમાં અનેક યુદ્ધો જાત જાતના આયુધોથી લડાયા છે અને ભવિષ્યમાં પણ લડાશે. ગાંધીજીએ સત્યના અહિંસા રૂપી શસ્ત્રથી બ્રિટિશરોને ધ્રુજાવ્યા હતા અને તેના કારણે જ ભારતને સ્વતંત્રતા મળી હતી. વિશ્વના ઇતિહાસમાં આ એક અનોખી ઘટના ગણાવી શકાય છે. આગળ વધીએ. આગળ છે બીજો કે ગુજરાતી વ્યક્તિના શ્વાસોમાં અને પ્રાણોમાં શું રહેલું છે? તો ગુજરાતની વ્યક્તિની શ્વાસોમાં ચરોતરથી મહીસાગર નદીના પાણી વહે છે, જ્યારે એમનામાં એ પાણીનું ખમીર છે. એમના પ્રાણોમાં રત્નાકર ધબકે છે, એટલે કે એમનું જીવન રત્નાકર જેવું સમૃદ્ધ છે. આગળ જઈએ. આગળ છે 7-8 લીટીમાં જવાબ આપો. એમાં પહેલો, આ કાવ્યમાં ગુજરાતી પોતે ગુજરાતી હોવાનું ગૌરવ કયા કયા કારણોસર અનુભવે છે એ આપણે કારણ દર્શાવવાના છે. તો જોઈએ, હું એવો ગુજરાતી કાવ્યમાં કવિ પોતે ગુજરાતી હોવાનું ગૌરવ અનુભવે છે કારણ કે ગુજરાતી ભૂમિ પર નર્મદા નદીના તેમજ મહીસાગરના પાણી વહે છે. આપણા ગુજરાતમાં નર્મદા નદી પણ છે, મહીસાગર પણ નદી છે. પછી છે તેના શ્વાસોમાં રત્નાકર ધબકે છે. આ જ ભૂમિ પર નવરાત્રીનો ગર્ભદીપ ઝળહળે છે. આપણા ગુજરાતમાં ખૂબ જ ઉત્સાહભરી નવરાત્રીનો ઉત્સવ મનાવવામાં આવે છે. 9 દિવસ આ જ દીવે આ જ ભૂમિ શેત્રુંજય પર્વતથી શોભે છે. સુરવીરોની ગુજરાત આ ભૂમિ છે, જેમણે પોતાના પ્રાણની આહુતિ આપી છે, તલવારના તીક્ષ્ણ ધારથી આ ભૂમિની રક્ષા કરી છે. એવા આપણા જૂના જમાનાના જે રાજા રજવાડાઓના મહારાજા હતા એમની વાત છે. તે ભૂમિના કવિ પોતે સંતાન છે, એનું ગૌરવ કવિ પોતે અનુભવે છે અને આપણે પણ આપણે ગુજરાતી છીએ એનું આપણને પણ ગૌરવ હોવું જોઈએ. આગળ જઈએ. આગળ છે કાવ્ય પંક્તિનો ભાવાર્થ સમજાવો. એમાં છે હું મારી માટીનો જાયો, હું ગુજ્જર અવતાર, મારે શિર ભારત માતાની આશીષનો વિસ્તાર. તો જોઈએ તો પ્રસ્તુત કાવ્ય પંક્તિ દ્વારા કવિએ ભારત માતાનો મહિમા દર્શાવ્યો છે. કવિ કહે છે કે ભારત માતાનો પુત્ર છું, ભલે જન્મે ગુજરાતી છું, પણ ઉમાશંકર જોશી કહે છે કે હું ગુજ્જર ભારતવાસી છું, મારે નસોમાં ભારત માતાનો લોહી છે, મારી માથે ભારત માતાના આશીર્વાદ છે. તો જોઈ શકો છો લાસ્ટમાં કવિ આખા દેશની એકતા દર્શાવતા કહે છે કે હું ભલે ગુજરાતી રહ્યો પણ હું ભારત માતાનો જ પુત્ર છું. તો આ એક આખા દેશની એકતા દર્શાવતું કવિ આપણને લાસ્ટ પંક્તિમાં કહે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 10 વિષય ગુજરાતીની અંદર સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમને સારો લાગ્યો હોય વિડીયોને અચૂકથી લાઈક કરીને જવાનું છે અને આવા જ બીજા વિડીયો જોતા હોય કયા વિષયની અંદર કયા ચેપ્ટરનું સ્વાધ્યાય જોવે છે એ કમેન્ટ કરજો, જેથી કરીને વહેલામાં વહેલી તકે અમે તમારા માટે તે વિડીયો લાવી શકીએ. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.